Surat શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે. બારડોલીમાં પણ પ્રથમ વરસાદે જ પાલિકાની કામગીરીની પોલ ખુલવા પામી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ. બારડોલીના ગાંધી રોડ પર આવેલ વોર્ડ નંબર 6માં આશિયાના નગરમાં પ્રવેશતા ઘૂંટણસમા પાણીનો ભરાવો થયો હતો. ડ્રેનેજ લાઇન ખુલ્લી હોવાથી વરસાદના કારણે પાણીનો ભરાવો થયો હતો, જેને પગલે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હતો.
surat જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદના પગલે બારડોલી નગરની હાલત દયનીય. બારડોલી નગરમાં જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી. વાત કરીએ નગરપાલિકા વોર્ડ નંબર 6 વિસ્તારની ફાતેમાનગર સિલ્વર પ્લાઝા વિસ્તાર આશિયાના નગરના ગેટથી લઈને ફાતેમાનગર સુધી આ વરસાદી પાણી ભરાતા પ્રથમ વખત આ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. નગરજનોએ, સ્થાનિકોએ અહીં જે ગટરના ઢાંકણા હતા એ ખુલ્લા કરવા પડ્યા છે અને દિશા સૂચક લાકડીઓ મૂકીને, જેથી કોઈ હોનારત ન થાય. કોઈ પણ ચૂંટાયેલા સદસ્ય કે ચૂંટાયેલા અધિકારીઓ કે વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીઓ પણ હજી સુધી આ માર્ગ ઉપર કશે દેખાયા નથી. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગટરના ઢાંકણા પણ ખુલ્લા એ પણ બેક કરતા અહીંનું પાણી પણ ગંદકી ભર્યું જોવા મળ્યું છે અને રોગચાળાની દહેશત પણ હાલ જોવા મળી રહી છે.
અમારા વોર્ડ નંબર 6માં 24 કલાકથી ઉપર સમય થઈ ગયું છે, પણ અહીંયા મેઇન રસ્તા ઉપર આખું પાણી ભરાઈ ગયું છે. ઘૂંટણના ઉપર પાણી આવી ગયું છે. બધાની દુકાનોમાં, બધાના ઘરોમાં પાણી આખું આવી ગયું છે. અને નગરપાલિકામાં ગઈકાલે રાત્રે પણ કોલ કર્યા હતા બધા કર્મચારીઓને, પણ એમનો ફોન પણ બંધ હતો. અને અહીંયા બધી જે ચેમ્બરો છે પાણી પાસ થવા માટે, અમે બધાએ પોતે રાતના ઘણો સમય સુધી ઢાંકણા ખોલ્યા, પણ પાણી કંઈ અગાડી પાસ થતું નથી અને બધાની દુકાનોમાં અને ઘરોમાં બધી જગ્યાએ પાણી આવી ગયું છે.
surat શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે. બારડોલીમાં પણ પ્રથમ વરસાદે જ પાલિકાની કામગીરીની પોલ ખુલવા પામી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ. બારડોલીના ગાંધી રોડ પર આવેલ વોર્ડ નંબર 6માં આશિયાના નગરમાં પ્રવેશતા ઘૂંટણસમા પાણીનો ભરાવો થયો હતો. ડ્રેનેજ લાઇન ખુલ્લી હોવાથી વરસાદના કારણે પાણીનો ભરાવો થયો હતો, જેને પગલે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હતો.
surat જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદના પગલે બારડોલી નગરની હાલત દયનીય. બારડોલી નગરમાં જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી. વાત કરીએ નગરપાલિકા વોર્ડ નંબર 6 વિસ્તારની ફાતેમાનગર સિલ્વર પ્લાઝા વિસ્તાર આશિયાના નગરના ગેટથી લઈને ફાતેમાનગર સુધી આ વરસાદી પાણી ભરાતા પ્રથમ વખત આ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. નગરજનોએ, સ્થાનિકોએ અહીં જે ગટરના ઢાંકણા હતા એ ખુલ્લા કરવા પડ્યા છે અને દિશા સૂચક લાકડીઓ મૂકીને, જેથી કોઈ હોનારત ન થાય. કોઈ પણ ચૂંટાયેલા સદસ્ય કે ચૂંટાયેલા અધિકારીઓ કે વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીઓ પણ હજી સુધી આ માર્ગ ઉપર કશે દેખાયા નથી. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગટરના ઢાંકણા પણ ખુલ્લા એ પણ બેક કરતા અહીંનું પાણી પણ ગંદકી ભર્યું જોવા મળ્યું છે અને રોગચાળાની દહેશત પણ હાલ જોવા મળી રહી છે.
અમારા વોર્ડ નંબર 6માં 24 કલાકથી ઉપર સમય થઈ ગયું છે, પણ અહીંયા મેઇન રસ્તા ઉપર આખું પાણી ભરાઈ ગયું છે. ઘૂંટણના ઉપર પાણી આવી ગયું છે. બધાની દુકાનોમાં, બધાના ઘરોમાં પાણી આખું આવી ગયું છે. અને નગરપાલિકામાં ગઈકાલે રાત્રે પણ કોલ કર્યા હતા બધા કર્મચારીઓને, પણ એમનો ફોન પણ બંધ હતો. અને અહીંયા બધી જે ચેમ્બરો છે પાણી પાસ થવા માટે, અમે બધાએ પોતે રાતના ઘણો સમય સુધી ઢાંકણા ખોલ્યા, પણ પાણી કંઈ અગાડી પાસ થતું નથી અને બધાની દુકાનોમાં અને ઘરોમાં બધી જગ્યાએ પાણી આવી ગયું છે.